ફક્ત ને ફક્ત ત્રીસ હજાર રૂપિયામાં ઇકો માલિક બનો. ત્રીસ હજાર રૂપિયામાં ઇકો મળે, બાકીની મિત્રો લોન થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા છે. તો મિત્રો, તમારે ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય, બે હજાર સત્તરથી બે હજાર વીસ સુધીના મોડલ છે. એક સાથે મિત્રો પાંચ ઇકો ગાડીની જાહેરાત છે, જે મિત્રો ફક્ત બે લાખને પચાસ હજારથી શરૂ કરી ચાર લાખ પચાસ હજાર સુધીની ગાડીઓ છે. એમાં પણ મિત્રો લોન થઈ જાય, સ્થળ પર લોનની પણ સુવિધા છે. ફક્ત ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો માલિક બની શકો છો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી મોડલ બે હજાર ઓગણીસનું ને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત ત્રણ લાખને સાઠ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે અને ફક્ત ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ઇકો માલિક બની શકો છો. બાકી મિત્રો, ત્રણ લાખને ત્રીસ હજારની ગાડીમાં લોન થઈ જશે. વધારે માહિતી માટે માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત ને ફક્ત બે લાખને પચાસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. પચાસ હજાર ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો માલિક બની શકો છો. બાકી મિત્રો, બે લાખની આ ગાડીમાં લોન થઈ જશે. વધારે માહિતી માટે ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનો મોડલને સેકન્ડ ઓનર ઇકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડીને ફક્ત ને ફક્ત ત્રણ લાખને સાઠ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો માલિક બની શકો છો. બાકી મિત્રો, ત્રણ લાખને ત્રીસ હજાર રૂપિયાની આ ગાડીમાં લોન થઈ જશે. વધારે માહિતી માટે મિત્રો, ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. તેના માથે કોલ કરી તમે વધારે માહિતી ગાડી માલિક પાસેથી મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ફક્ત અને ફક્ત બે લાખને સાઠ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો માલિક બની શકો છો. બાકી બે લાખને ત્રીસ હજાર રૂપિયાની ગાડીમાં લોન થઈ જશે. ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી માલિક પાસેથી માહિતી તમે મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ છે અને ફક્ત અને ફક્ત ચાર લાખને ત્રીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. ફક્ત ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો માલિક બની શકો છો. બાકી મિત્રો, ચાર લાખ રૂપિયાની ગાડીમાં લોન પણ થઈ જશે. વધારે માહિતી માટે મિત્રો, ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.